કેમ છો મિત્રો? તમારા માટે લઈને આવી ગયા છે આ જો, એકદમ હાથમાં સમાઈ જાય ને એવી ગેજેટ, અને આ બધા ધંધાવાળાને કામ લાગવાનું છે. જો તમે, તમારા માટે લઈને આવી ગયા છે આપણે નોટ ગણવા માટેનું એક મશીન. એને તમે છે ને કોઈ પણ જગ્યાએ લઈ જઈ શકો, એકદમ ઈઝી કેર કરી શકો. સેલથી પણ ચાલશે અને પાવરથી પણ ચાલશે. આપણે એનો ઉપયોગ કઈ રીતે થાય તમને બતાવી દઉં. આ રીતે નોર્મલ પાવર આપી દેશો અને આમ જેમ લોક ખોલશો ને એટલે ઓટોમેટિક ચાલુ પણ થઈ જશે. જોઈ લો, એકદમ મસ્ત ક્વોલિટી છે. અને આપણે આના માટે એકદમ સરખી નોટ કરી દેવાની. સરખી નોટ કર્યા પછી અહીંયા તમારે મૂકી દેવાનું એકદમ પરફેક્ટ અને એ સ્ટાર્ટ બટન દબાઈ દેવાનું. ટોટલ સિત્તેર નોટ હતી. હવે આ રીતે પણ થાય છે અને બીજી કઈ રીતે પણ થાય છે. જો તમારે જેમ કે અડધી નોટ હોય અને એડ કરવું હોય પણ આપેલું છે. એડ કઈ રીતે કરવાનું તમને બતાવો. જેમ કે કોઈ વખત આપણી જોડે બહુ વધારે નોટ હોય અને એમ લાગે કે ભાઈ સો નોટ અંદર નથી રહેતી, ઓછી કરવી છે, તો આ સ્ટાર્ટ દબાઈ દીધું. આ બત્રીસ નોટ થઈ. આને સાઈડમાં મૂકી દીધી. આ બીજી નોટ પકડી, એને પાછું અહીંયા લગાવી દીધું. એટલે તમારે પ્લસ કરવાની જરૂર નથી. આ પાછું એડ કરી, એટલે આ સિત્તેર નોટ થઈ ગઈ, બરોબર? આ રીતે એડ થઈ જાય. કોઈ પણ જગ્યાએ તમે આને લઈ જઈ શકો. કોઈ પણ બિઝનેસમાં કામ આવે ને એવી ગેજેટ છે અને એકદમ નો મેન્ટેનન્સ વાળી ગેજેટ છે. તો આને જેને પણ જરૂર હોય ને એને ફટાફટ આ વીડિયો મોકલી દેજો. અને કિંમતની વાત કરીએ ને તો ઓનલાઈન આની કિંમત પાંત્રીસો રૂપિયા છે. દેવ મોબાઈલમાં માત્ર ને માત્ર ચોવીસો ને નવ્વાણું રૂપિયામાં તમને આ મળી જવાનું છે. બીજી વસ્તુ, આની અંદર છે ને બે સ્ટેન્ડ આપેલા છે, જેમ કે તમે આ પૈસા ઉડીને બહાર ના આવે એના માટે, પણ લગભગ આવતા નથી. ક્વોલિટી એક નંબર છે, કારણ કે આ જોવું નહીં પડે. તમે એક વખત આનો ખર્ચો કરશો ને તો લોંગ ટાઈમ સુધી તમારે આની કોઈ મેન્ટેનન્સ આવવાનું નથી. અને આનો ઉપયોગ તમે કોઈ પણ જગ્યાએ બેગમાં લઈ જઈને કરી શકો છો. મિત્રો, આની અંદર એક આ લેધર વાળું કવર પણ આવેલું છે, તો આને તમે કોઈ પણ જગ્યાએ મૂકીને લઈ પણ જઈ શકો છો. અને ચાર્જર ચાર્જર બી તમારે કોઈ વાર પ્રોબ્લેમ આવે તો ચાર્જર પણ તમને માર્કેટથી મળી જવાનું છે. અને સેલ તો તમને કોઈ પણ જગ્યાએ આ ચાર સેલ નાખીને તમે કોઈ પણ ઓફિસમાં કે કોઈ બેંકમાં જતા હોય તો આ ગણવાનો પ્રોબ્લેમ થવાનો નથી. કોઈ પણ જગ્યાએ બેસીને આને એકદમ ઇઝીથી યુઝ કરી શકો છો. તો ફટાફટ લેવા માટે આવી જાઓ. Dev Mobile and Service બંને બ્રાન્ચ પર અવેલેબલ. ઘરે બેઠા મંગાવવું હોય તો નીચે મોબાઈલ નંબર લખેલો છે, વોટ્સઅપ ઉપર એડ્રેસ મોકલો અને ગૂગલ પે, ફોન પે કરીને પેમેન્ટ કરવાનું રહેશે. અને વિઝિટ કરો Dev Mobile and Service, બંને બ્રાન્ચ પર અવેલેબલ, અલથાણ અને ડિંડોલી એડ્રેસ આપેલા છે.